અઢી વર્ષ બાદ ભરૂચમાં કોરોનાએ ફરી દસ્તક દીધી છે. વેજલપુર વિસ્તારની અડતાલીસ વર્ષીય મહિલા કોવિડ પોઝિટિવ જણાતા ભરૂચ સિવિલ હોસ્પિટલના સ્પેશિયલ કોરોના આઇસોલેશન વોર્ડમાં દાખલ કરાઈ છે. ભરૂચ જિલ્લા વહીવટી તંત્રમાં કોરોનાના પોઝિટિવ કેસની આલબેલને લઈ દોડધામ મચી ગઈ છે. મહિલાને સવારે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં બે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા બાદ rapid antigen R A T test positive આવ્યા બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવી છે. કોરોનાની દસ્તક વચ્ચે સિવિલ હોસ્પિટલમાં પહેલાથી જ બસો બેડનો કોરોના આઇસોલેશન સ્પેશિયલ વોર્ડ તબીબીની તમામ ટીમ સાથે તૈનાત કરી દેવાયો છે. સિવિલમાં ચાર ઓક્સિજન પ્લાન્ટ સાથે ઓક્સિજન સિલિન્ડર, બાયપેપ અને વેન્ટિલેટર પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. તબીબી સ્ટાફ સાથે મેડિકલ અને પેરામેડિકલની ટીમ પણ તમામ દવાઓ અને જરૂરી સાવચેતીના પગલાં સાથે સજ્જ છે. હાલ તો મહિલાના આરટી પીસીઆર ટેસ્ટની સરકારી તંત્ર રાહ જોઈ રહ્યું છે.